હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી technical Nakul ના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજે આપણે ફરીથી આવી ચૂક્યા છીએ એક નવો વિડીયો લઈને અને મિત્રો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી જ રીતે સ્ટેટસ વિડીયો એડિટિંગ કરતા શીખીશું. સૌપ્રથમ તમે ડેમો જોઈ લો, ત્યાર પછી આપણે એડિટિંગ શરૂ કરીએ.
ભલે આજ ના ભલે તું કદર.
તો મિત્રો, તમે ડેમોની અંદર જે પ્રકારનું સ્ટેટસ વિડીયો જોયું તે પ્રકારનો વિડીયો બનાવવા માટે શું કરવાનું છે તમારે? સૌપ્રથમ મેં તમને ડિસ્ક્રિપ્શનમાં એક પ્રોજેક્ટ આપેલ છે, જેની ઉપર ક્લિક કરી અને તમારે ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર. પ્રોજેક્ટ તમે ઇમ્પોર્ટ કરશો એટલે કાંઈક આ પ્રકારનો એક પ્રોજેક્ટ તમને મળી જશે, જેની અંદર તમને લિરિક્સને બધું મળી જશે. ઓકે, તો સૌપ્રથમ શું કરવાનું છે તમારે? અહીંથી આજે અહીંથી મીડિયાનું ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી મીડિયા પર જવાનું રહેશે. ઓકે, આ રીતે અહીંથી મીડિયા પર ગયા પછી એક તમારે આની અંદર ઇમેજ એડ કરવાની રહેશે. જે પણ ફોટામાંથી વિડીયો તમારે બનાવવાનું હોય તે એક ફોટોને તમારે એની અંદર એડ કરી લેવાનો રહેશે. ઓકે, તો હું જલ્દીથી અહીંથી એક ઇમેજ જે છે તેને અહીંથી એડ કરી લઈશ. શકો છો, મેં અહીંથી કંઈક આ પ્રકારનો એક ફોટો આની અંદર એડ કરી લીધો છે. ત્યાર પછી આ રીતે અહીંથી ખાલી જગ્યા ઉપર નીચે ક્લિક કરી અને આ રીતે અહીંથી વિડીયોના લાસ્ટ પર જવાનું રહેશે બીટ માર્કના. ધ્યાન આપણું જે ફોટો છે તેની ઉપર ક્લિક કરીને આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક તમારે કરી દેવાનું રહેશે. ઓકે, આટલું થઈ ગયું. હવે શું કરવાનું છે તમારું કર્યા પછી હવે શું કરવાનું છે, જે આપણું ઇમેજ છે તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ અહીંથી કરી લેવાના છે. આટલું થઈ ગયું. ધ્યાન શું કરવાનું છે, અહીંથી ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને તમારે મીડિયા પર જવાનું રહેશે અને આપણે અહીંથી એક ટેમ્પલેટ વિડીયોને એડ કરીશું ગ્રીન સ્ક્રીન, જે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દીધી છે, તમે ડાઉનલોડ કરી લેવાની રહેશે. ઓકે, મેં અહીંથી ટેમ્પલેટ વિડીયો લઈ લીધું છે. હવે શું કરવાનું છે, બાકીનો એક્સ્ટ્રા પાર્ટ જે છે તે અહીંથી ડિલીટ કરી નાખીશું. તેનું જે ટેમ્પલેટ વિડીયો છે તેની ઉપર અહીંથી ક્લિક કરી આપણે અહીંથી ઇફેક્ટ પર જઈશું. એડ ઇફેક્ટ પર ક્લિક કરી અને અહીંથી જે ક્રોમા કીનો જે ઇફેક્ટ છે તેને આપણે અહીંથી એડ કરી લઈશું કંઈક આ રીતે. ઓકે, તેને અહીંથી આપણે જે અહીંથી છે તે ગ્રીન કલર અહીંથી રિમૂવ કરી દઈશું, એટલે કંઈક આ રીતે અહીંથી થઈ જશે. ઓકે, તેને આપણે અહીંથી જે ગ્રીન સ્ક્રીન ટેમ્પલેટ છે તેને આ રીતે અહીંથી નીચેની સાઈડ કરી લઈશું કંઈક આ રીતે. એટલે તમે દેખી શકો છો આપણો વિડીયો અહીંથી એકદમ રેડી થઈ જશે. રેડી થઈ જશે તેને તમે આ રીતે અહીંથી ફોટોને એડજસ્ટ કરી શકો છો તમારી રીતે. ઓકે, તેને જે વિડીયોને ડાયરેક્ટ તમે સેવ કરી શકો છો તમારા મોબાઈલની અંદર. તો પ્રોજેક્ટ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે અને ગ્રીન સ્ક્રીન ટેમ્પલેટ પણ તમને મારી ટેલિગ્રામ પર મળી જશે.